હલો મિત્રો, આપણે ઇન્ટરવ્યૂ તો ઘણા લીધા, પણ આજે એવા માણસનું આપણે ઇન્ટરવ્યૂ લેવાનું છે કે જેમના સગા સંબંધીઓ પૈસાથી કાંઈ વ્યવહાર કરવા નથી માગતા અને કોઈ પણ વ્યક્તિ અને બે ઓછું ઓળખે છે, એટલે એવા માણસનું આપણે ઇન્ટરવ્યૂ લેવા જવાનું છે. તો મારા ઓનલાઈન મારી પાસે જોડાતા રહીજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અને મારી બાજુમાં જ તે બેઠા છે મોટિયાભાઈ. મોટિયાભાઈનું આપણે ઇન્ટરવ્યૂ લેવાનું છે, પણ મારા વિડીયોની મારી પાસે જોડાતા રહીજો. હલો મોટિયાભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને એમ તમને જે પ્રશ્ન પૂછશી એનો જવાબ તમારે આપવાનો છે. તો મોટિયાભાઈ, તમને ભગવાને સરસ મજાની કાયા આપી છે, સરસ મજાની તમને જિંદગી આપી છે અને ભગવાને તમને સરસ મજાના માનવ બનાવ્યા છે અને આ ધરતી ઉપર તમને મોકલ્યા છે. તો મોટિયાભાઈ, આ ધરતી ઉપર તમે આવ્યા છો તો તમારું કર્તવ્ય શું છે એ અમને અને દર્શકોને બધાને જણાવજો. તો હવે આપણે મોટિયાભાઈ પાસેથી સાંભળીએ કે આનું કર્તવ્ય શું છે. તો પહેલાં તો તમારી ચેનલની મારી પાસે સ્વાગત છે, ધન્યવાદ. આજ હું ખુશ છું, આજ હું રાજી છું, કેમ કે મારા સગાવાલા, મારા પરિવાર, મારા મિત્રો, ભાઈબંધો એ મારો ફોટો જોવા નથી માગતા અને હું ટીવીમાં આવી, એટલે તમારી ચેનલના ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે કરી મને કર્તવ્યની વાત, તો મને નથી કપડાં પહેરવાનો શોખ કે નથી હરવા ફરવાનો શોખ, નથી ગાડીઓમાં ઘૂમવાનો શોખ કે નથી બહાર ક્યાંય સારી સારી હોટલમાં જમવાનો શોખ. બસ મને શોખ એક જ છે કે હજી કોક મને લોન આપે તો મારે હપ્તા ભરવા, હજી મને કોક લોન આપે તો મારે હપ્તા ભરવા. એટલે મારું કર્તવ્ય એ છે કે આ જિંદગીની મારી હું જીવું ત્યાં સુધી હપ્તા ભરતો રહીશ, ભરતો રહીશ, ભરતો રહીશ. તો હાલો મિત્રો, મોટિયાભાઈએ સરસ મજાની વાત કરી. પોતાની વેદના હતી એને ઠલવી કે હું જીવીશ ત્યાં સુધી હપ્તા જ ભરતો રહીશ, હપ્તા જ ભરતો રહીશ. અને એમનું કહેવું એવું છે કે હજી એને કોઈક લોન આપે તો હજી મારે લોન લેવી છે અને હપ્તા ભરવા છે. તો હવે આપણે પાછું મોટિયાભાઈને પૂછવાનું છે. આ પ્રશ્ન સાંભળતા આપણને એવું લાગે છે કે મોટિયાભાઈ ઉપર ખૂબ વીતેલી છે અને લોનું એમને લીધેલી છે અને હપ્તા ટાઈમ ઉપર ન ભર્યા હોય તો એમની પેનલ્ટી એમને લાગી ગઈ છે, એટલે પોતાની વેદના છે. તો એમની વેદના હજી આપણે થોડીક સાંભળશું. તો જોડાતા રહેજો મારા વિડીયોની મારી પાસે. તો હવે આ માયક પકડવા વાળું કોઈ છે નહીં, એટલે હવે આ માયક છે આપું હું મોટિયા ભાઈને અને એમની જે વેદના છે એ ઠલવે.
તો મારી વેદના છે ને ઘણી છે. નથી હાથે માઠમના પરબ કર્યા, નથી દિવાળીના પરબ કર્યા, કે નથી ક્યાંય ફરવા ગયા, નથી ક્યાંય મોજ કરવા ગયા, નથી ક્યાંય હર્યા ફર્યા, નથી ક્યાંય ફોર વ્હીલુના ફર્યા. પણ મને એવું લાગે છે કે કુદરતે મારી સરસ મજાની કાયા આપી, સરસ મજાનું શરીર આપ્યું અને મને આ ધરતી ઉપર મોકલ્યો છે. તો મને એવું લાગે છે કે બસ મને હપ્તા ભરવા જ મોકલ્યો છે અહીંયા, મારે હપ્તા જ ભરવાના. લોનું ઉપર લોનું લીધી, ગાડીઓની લોનું કરાવી, અત્યારે હવે કાંઈ રહ્યું નથી, બધું પૂરું થવા આવ્યું છે. એટલે અત્યાર સુધી હજી બધી લોનું ચાલુ છે. એટલે ભગવાન પાસે કોઈ દી એવી પ્રાર્થના નથી કરી કે હે ભગવાન કે મને એક જોડીના લુગડાના ક્યાંકથી મેળ આવી જાય, પણ હપ્તાની તારીખ આવે એટલે ભગવાનને એમ કહેવાય કે હે ભગવાન પેનલ્ટી લાગવા ન દેતો, અમારે હપ્તાનું થઈ જવું જોવે. એટલે આ જિંદગી ચાલીસ વર્ષના ભગવાન પાસે એ જ માગ્યું છે કે મારે હપ્તા ભરાઈ જવા જોવે, મારે હપ્તા ભરાઈ જવા જોવે. એટલે તમે મારું ઇન્ટરવ્યૂ લીધું બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અને તમે મને ટીવીમાં દેખાડશો એટલે એ ખબર છે કે અહીંયા મારે હપ્તાની તારીખ આવતી હશે. હવે થોડા ઘણા માણસો મને ઓળખતા હતા, હવે એ તો આવવાનું બંધ થઈ જાય, એ નહીં મને પૈસા આપે તો હું મારા હપ્તા પાછા સડી જાય અને મને પેનલ્ટી પાછી લાગી હોય તો પેનલ્ટી પાછી મારે ભરવી પડે. એટલે બને ત્યાં સુધી હું તો તમને એમ કહું કે ભલે તમે ટીવીમાં દેખાડો, પણ આવા સમાચાર હોય એ રાતે બાર વાગ્યા પછી આપજો, ટીવીમાં મૂકજો, એટલે બે ઓછું માણસ જોવે. તો હાલો મિત્રો, આપણે મોટિયાભાઈને સાંભળ્યા, પણ મોટિયાભાઈને સાંભળ્યા એટલે મારે તે મારું હૈયું ભરાઈ ગયું. કેમ કે મેં તે મારે ગાડીઓની બધું જે છે એ હપ્તા ઉપર છે. અને એની વાત સાચી છે, ખાતે માટે જેવા તહેવાર આવતા હોય, દિવાળી જેવા પરબ આવતા હોય, એક બે દિવસની વાર હોય, આમથી દિવાળી હાલી આવતી હોય અને આમથી કદાચ હાથે માટે આવતી હોય, ત્યાં હપ્તાની તારીખ વચમાંથી આવતી હોય. એટલે સીધા હાથે માઠમનું નહીં કરવાનું, નહીં દિવાળીનું કરવાનું, નહીં ફરાક્યાનું કરવાનું, ઓનલી ઓન ખાલી હપ્તો ભરવાનો. આપણે કેમ દિવાળીની વસાળ ધોકો આવે ને પછી બેહતું વરસ આવે, એમ આખરે દિવાળીની વસાળ ધોકો કોઈને હોય કે ન હોય, પણ અમારે હપ્તાનો ધોકો આવશે, આવશે ને આવશે. તો મિત્રો એ એમને મોટા ભાઈને આપણે સાંભળી અમારું હૈયું પણ ભરાઈ ગયું અને મારા આંખની મારી પાસે જળજળી આવી ગયા છે. તો તમે વિચાર કરો કે એમને ઇન્ટરવ્યૂ આપ્યું તો એમની ઉપર કેટલું બિચારા ઉપર વીત્યું હશે અને અંદરો અંદર કેટલા એ બળતા હશે અને કેટલા મનોમન મનોમન એને ચિંતા થતી હશે. તો હે ભગવાન, આપણે ભગવાન પાસે પ્રાર્થના કરવી કે મોટિયા ભાઈને ફરીવાર પાછા ક્યાંકથી લોન કેન્સલ થયેલી હોય તો મોટિયાભાઈને ફરીવાર પાછી લોન મળે અને પાછા એની ઉપર હપ્તા ત્રણ ચાર બાકી હોય તો એ ભરાઈ જાય ને આ પાછા નવા હપ્તા ચાલુ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરવી. તો મિત્રો, મારા વિડીયો મારી પાસે જોડાતા રહેજો. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ છે Chel Chabilo Gujarati, એમને લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરો અને સારી સારી કોમેન્ટ કરો. તો મિત્રો, મળીશું આપણે બીજા વિડીયોની માલિકા. ત્યાં સુધી બધા મારા દર્શકોને જય માતાજી, જય માતાજી, જય વેલનાથ.